લેવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષની માફક આ વર્ષે પણ સરકારની સૂચનાથી કલા મહાકુંભનો પ્રારંભ થયો હતો. Tapi જિલ્લામાં બે દિવસ સુધી કલા મહાકુંભનું આયોજન રમતગમત, યુવા, સંસ્કૃતિ પ્રવૃત્તિઓના વિભાગ Tapi દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં ત્રેવીસ જેટલી વિવિધ કૃતિઓમાં જિલ્લાના એક હજાર પાંચસો ને પચાસથી પણ વધુ કલાકારો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. દર વર્ષની માફક આ વર્ષે પણ સરકારની સૂચનાથી Tapi જિલ્લાના વ્યારા ખાતે આવેલા શાળામાં કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું અને કલાકારોને પ્રોત્સાહન મળે, એક નવું પ્લેટફોર્મ મળે તે ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આગામી દિવસ જે આગામી બે દિવસ સુધી ચાલનાર છે. ઉલ્લેખનીય છે કે સરકારના આવા કાર્યક્રમો થકી ઘણા કલાકારોને એક નવું પ્લેટફોર્મ પણ મળ્યું છે, જેને લઈને આવા કલાકારો સરકારની કલાકારોને પ્રોત્સાહન પૂરું પાડતી કામગીરીની પ્રશંસા પણ તેઓ કરી રહ્યા છે અને સરકારનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે.
તેર કૃતિઓનું આયોજન થયું છે અને આવતીકાલે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો આરંભ ડોક્ટર બિપિન ગર્ગ સાહેબ, કલેક્ટર શ્રી Tapi ના અધ્યક્ષસ્થાને થયો છે. ત્યારે આજે કુલ તેર કૃતિઓનું આયોજન થયું છે અને આવતીકાલે દસ કૃતિઓનું આયોજન થનાર છે. Tapi જિલ્લામાંથી સાતે તાલુકામાંથી ટોટલ પંદરસો નેવું કલાકારોએ ભાગ લીધો છે. તેમજ પંદરસો નેવું કલાકારોનું હું કચેરી વતી શુભેચ્છા આપું છું. વિજેતા કલાકારોને પ્રદેશ અને રાજ્ય માટે પણ અભિનંદન આપું છું. તેમજ Tapi જિલ્લાનું નામ રોશન કરે એ માટે તમામ કલાકાર મિત્રને અભિનંદન આપું છું. નિર્ણાયક મિત્રનો પણ હું આભાર માનું છું તથા જે સંસ્થામાં ગ્રામ સેવા સમાજની સંસ્થામાં આયોજન થઈ રહ્યું છે એ સંસ્થાનો પણ હું આભાર માનું છું.
અમે રાજ્ય કક્ષાએ કલા મહાકુંભમાં અમદાવાદમાં ત્રીજો નંબર આવ્યો હતો અને જેના લીધે અમને સાહિત્ય વિશે વધારે જાણકારી મળી અને અમારા અંદર જે છુપી કળા છે એને બહાર લાવવાનો મોકો મળ્યો છે. તે બદલ હું જે કલા મહાકુંભના આયોજક છે તેઓને ખૂબ ખૂબ આભાર માનું.
મેં બાળ કવિ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને જિલ્લા કક્ષાએ મારો પ્રથમ ક્રમ આવ્યો હતો અને હું ઝોન કક્ષાએ પણ ગઈ હતી. આજે અમે જિલ્લા કક્ષાના કલા મહાકુંભ, જ્યાં અમે પ્રાચીન ગરબો લઈને આવ્યા છે, તેનાથી અમને ખૂબ જ પ્રેરણા મળે છે. અમારા અંદરનો કલા જે અમારી અંદર છુપાયેલો છે તે બહાર અમે પ્રગટ કરવાના છીએ.
Gujarat રાજ્યની સ્થાપના થઈ ત્યારથી જ ગાંધીના Gujarat માં દારૂથી